નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, GGMA ના 37મા ટ્રેડ શોમાં આપણે આવે છીએ ગ્લોરિયાના શોરૂમ પર. સાહેબ, શું નામ છે આપનું?
જય દોશી.
શું નામ છે આપનું, બ્રાન્ડ નેમ અને શું બિઝનેસ કરો છો?
Gloria Kids બ્રાન્ડ નેમ છે. અમે ટોટલી એથનિક વેર આઇટમો બનાવીએ છીએ. કોટ સૂટ છે, ઇન્ડો વેસ્ટર્ન છે, કુર્તા પાયજામા છે, પાર્ટી વેર બધી આઇટમો અમે બનાવીએ છીએ.
બરોબર છે. તમે ક્યાંથી બિઝનેસ કરો છો? તમારી શોપ ક્યાં છે?
મારી શોપ ઘી કાંટા છે, પદ્માવતી કોમ્પ્લેક્સમાં, ઘી કાંટા રોડ પર.
બરોબર છે. તમે ઓલ ઓવર ઇન્ડિયામાં સપ્લાય કરો છો અને કઈ રીતના સર્વિસ આપો છો ગ્રાહકોને?
અમે ઓલ ઓવર ઇન્ડિયા બધે સપ્લાય કરીએ છીએ અને વોટ્સઅપથી પણ અમે ફોટોઝ મોકલીએ છીએ અને ગ્રાહક રૂબરૂ પણ આવીને લઈ જાય છે.
બરોબર. તમે GGMA સાથે કેટલા સમયથી સંકળાયેલા છો?
GGMA જોડે અમે લગભગ છેલ્લા 17-18 વર્ષથી સંકળાયેલા છે. લગભગ છેલ્લા 17-18 વર્ષથી અમે ફેરમાં પાર્ટિસિપેટ કરીએ છીએ કન્ટિન્યુ, એક બી વર્ષ અમે ગેપ નથી પાડ્યો.
કેવો એક્સપિરિયન્સ રહ્યો તમારો આ ટ્રેડ શોમાં?
ખૂબ જ સરસ, અમેઝિંગ રિસ્પોન્સ છે અને GGMA કમિટી તરફથી બી ખૂબ મહેનત કરવામાં આવી છે. મેનેજમેન્ટ પણ બહુ જોરદાર છે અને બહુ સારો રિસ્પોન્સ છે.